ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી માહિતી પ્રમાણે ઉમરપાડાના બરડીપાડા ખાતે ઓગણીસ વર્ષીય સાહિલ વસાવા પરિવાર સાથે રહેતો હતો. સાહિલ પસોદરા ખાતે સાડીના કારખાનામાં કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થતો હતો. સાહિલ વસાવા તેના મિત્ર સાહિલ સાથે બાઇક પર લસકાણાના ડાયમંડનગર પાસે આવેલા બીઆરટીએસ રૂટમાંથી બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો. દરમિયાન એક રાહદારી યુવક બીઆરટીએસની રેલિંગ કૂદી રોડ ક્રોસ કરતા અડફેટે આવી ગયો હતો. મૃતક રાહદારી યુવક દિનેશ રાણા દેસાઈ હોવાનું સામે આવ્યું હતું. મૂળ બનાસકાંઠાનો ચુમ્માલીસ વર્ષીય રહેવાસી દિનેશ સુરતના ડાયમંડનગર ખાતે પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની અને એક દીકરી છે. દિનેશ ડાયમંડનગર ખાતે ચાની હોટલ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો હતો. આ દરમિયાન ગત રોજ રાત્રે દિનેશ બીઆરટીએસની રેલિંગ કૂદીને રોડ ક્રોસ કરવા જતા અડફેટે આવી ગયો હતો. ગંભીર ઈજાના કારણે તેનું મોત નીપજ્યું હતું.
મારું નામ વિનોદ છે. હું મૃતક સાહિલભાઈનો કાકા થાઉં છું, સંબંધી. સાહિલ મજૂર અર્થે ગામથી અહીંયા સુરતના પાસોદરા વિસ્તારમાં કામ અર્થે રહેતો હતો. ગઈકાલે સાંજે એ કામ પરથી રજા પડી અને પછી એને તબિયત બરાબર ના લાગતા એ બાઈક લઈને એના મિત્રો જોડે મેડિકલમાં દવા માટે દવા લેવા માટે નીકળ્યો અને પાસોદરા નજીકથી પસાર થતા બીઆરટીએસ રૂટમાં કોઈ અજાણ્યા રાહદારી અચાનક આવી જતા બાઈક સાથે ભટકાતા અકસ્માત થયેલ છે અને મૃત્યુ થયેલ છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.